નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભુજમાં આરાધના ભવન જૈન સંઘે દીક્ષાર્થી પૂજાબેનનું સન્માન કર્યું. તેમણે ન્યૂઝ ચેનલને મુલાકાત આપી. શ્રીમદ વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને ગચ્છાધિપતિ શ્રીમદ વિજય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી અમદાવાદ રહેતા પૂજાબેન દિનેશચંદ્ર શેઠ, મૂળ ગામ થરા, દીક્ષા ગ્રહણ કરવા જઈ રહ્યા છે. તેમની દીક્ષા અમદાવાદ મુકામે તારીખ 20/11/2024ના રોજ થશે. તેઓ પૂજ્ય દિવ્યદર્શિતા મહારાજ સાહેબના શિષ્યા બનશે. આજે તેઓ આરાધના ભવન જૈન સંઘમાં પધારતા તેમનું સન્માન કરાયું હતું. ન્યૂઝ ચેનલને આપેલી એક મુલાકાતમાં દીક્ષાર્થી પૂજાબેને જણાવ્યું કે,
દર્શક મિત્રો, 20/11/24ના પૂજાબેનની દીક્ષા થવાની છે. આજે પૂજાબેન ભુજમાં આવ્યા છે. આરાધના ભવન જૈન સંઘે તેમનું ઉચિત સન્માન પણ કર્યું, સ્વાગત પણ કર્યું. હવે આપણી સમક્ષ અત્યારે પૂજાબેન હાજર છે, તો આપણે થોડા એમની સાથે થોડી પ્રશ્નોત્તરી કરી.
હું રાજપુર ગામનું છું અને મારું શૈક્ષણિક અભ્યાસ બીકોમ છે.
બરાબર. માતા પિતાનું નામ?
મારા પપ્પાનું નામ દિનેશચંદ્ર રમણીકલાલ શેઠ, મમ્મીનું નામ છે રેખાબેન દિનેશચંદ્ર શેઠ.
રાજપુર ગામ?
હા, બનાસકાંઠામાં આવ્યું છે.
બનાસકાંઠામાં રાજપુર ગામનું છે. તો ખાસ કરીને તમે બીકોમ ભણ્યા અને તમારી ઉંમર શું છે?
મારી 29.
29. અચ્છા, તો તમે આ ઉંમર સુધી તમે ધાર્મિક વાત કરીએ તો ધાર્મિક કેટલો અભ્યાસ કર્યો છે?
મેં 5 પ્રતિક્રમણ, 9 સ્મરણ, પછી 4 પ્રકરણ, 3 ભાષ્ય, 6 કર્મગ્રંથ અને 3 શતક અને અત્યારમાં ચાલુ છે વિતરાગ સ્તોત્ર. એટલે હું અત્યારમાં મૂળમાં કરી રહી છું, અર્થ સાથે નથી કરી રહી.
અચ્છા, અને બીજી વાત એ કે તમે 29 વર્ષના થયા, તમે બીકોમ ભણ્યા, તમને ઓચિતાનો સંસાર પ્રત્યે શું વૈરાગ શા માટે આવ્યો? શું એવું બન્યો બનાવ કે તમને સંસાર છોડવા માટે તમને વિચાર કરવો પડે?
એટલે ઓચિતાનું નથી આવ્યું. હું સાહેબજી પાસે 3 વર્ષથી છું અને એના 2-3 વર્ષ, 2 વર્ષ પહેલાંનું હતું. ઉપદાન કર્યા ત્યારથી મને લાગ્યું કે નહીં, સંયમ બરાબર રહેશે. એટલે અમને ઉપદાનમાં એક ઓપિનિયન આપવાનો હતો લાસ્ટ ડે કે તમને, એટલે લેટર લખવાનો હતો, તો એમાં મેં કમ્પેરિઝન કર્યું હતું બિટવીન સંસાર એન્ડ સંયમ. સંસારમાં બી બધા કામ કરવાના જ હોય છે અને સંયમમાં બી કરવાના હોય છે, પણ સંયમમાં કર્મ નિજરા થાય છે અને સંસારમાં પાપ બંધન થાય છે.
આજે તમે દીક્ષા લેવા જઈ રહ્યા છો, બરાબર? તમારા ગુરુનું નામ શું છે?
ગુરુના નામ દિવ્યદર્શીદાસ શ્રીજી મહારાજ સાહેબ.
બરાબર. અને આપની દીક્ષા ક્યારે થવાની છે?
કારતક વદ પાંચમ, 20 નવેમ્બર 2024.
ક્યાં થશે?
કલાપૂર્ણસુરી આરાધના ભવન, જૈનનગર, પાલડી, અમદાવાદ.
અચ્છા, અમદાવાદ આપને દીક્ષા થવા જઈ રહ્યા છો.
મોક્ષનો રસ્તો એ સંયમ છે. સંયમ લીધા વિના ઉદ્ધાર નથી. ઘણા બધા જન્મો પછી માનવ ભવ મળે છે, તો એના સાર્થક કરી લેવા માટે બસ જલ્દી જલ્દી એ ઘડી, એ સમય આવી જાય.
તમારા ભાવ, મનોભાવનું વર્ણન કઈ રીતે કરશો?
એ વર્ણન કરી શકાય એવું નથી, એને અનુભવવું પડે.
અચ્છા, એને અનુભવવું પડે, રાઈટ. સંઘે તમારું સન્માન કર્યું, તમારે શું લાગણીઓ છે, શું ભાવ ઉઠે છે?
બસ એ જ ભાવ છે કે શ્રી સકલ સંઘ મારી દીક્ષામાં મને આશીર્વાદ આપવા માટે વધારે. મારી દીક્ષા કારતક વદ પાંચમ, 20 નવેમ્બર 2024, બુધવાર, જૈનનગર, પાલડી, અમદાવાદ મધ્યે રાખેલ છે, તો આપ સર્વે પધારશો.
નવીન મહેતા સાથે અંકુર ભરસાડી, News Of Kutch, Bhuj.
26 વર્ષીય બીકોમ ભણેલ પૂજાબેન આ સંસારનો ત્યાગ કરી અને જૈન સાધ્વીજી બનવા દીક્ષા અંગીકાર કરશે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.